નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે એકસો અઠ્ઠાણું પોઈન્ટ વધીને ચોવીસ હજાર છસો પચીસ બંધાયો છે. આજે નિફ્ટી ઓટો ઇન્ડેક્સમાં બે પોઈન્ટ એંશી ટકાની તેજી રહી છે. નિફ્ટી મીડિયા તથા નિફ્ટી ફાર્મા ઇન્ડેક્સ આજે સામાન્ય ડાઉન ગયા છે. દોસ્તો, આજે ગોલ્ડ ઇટીએફમાં દોઢ ટકાની તેજી રહી છે અને સિલ્વર ઇટીએફ આજે સાડા ચાર ટકા તેજીમાં રહ્યા છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે kfin technologies limited. આ એક નાણાકીય બાબતની સર્વિસ આપતી પ્લેટફોર્મ છે. આઈપીઓથી લઈને મ્યુચ્યુઅલ ફંડના એનએફઓ અને ત્યાર પછીની સર્વિસ કંપની આપે છે. આપણા દેશની બહાર મલેશિયા, ફિલિપાઇન્સ, હોંગકોંગ જેવા દેશોમાં પણ મ્યુચ્યુઅલ ફંડથી લઈને સેવાનિવૃત્તિ, પેન્શન ફંડ જેવા નિવેશક સમાધાન કરવા તે આ કંપનીનો બિઝનેસ છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં બસો આડત્રીસ કરોડ હતું તે વધીને બસો ચુમ્મોતેર કરોડ થયું છે. નેટ પ્રોફિટ અડસઠ કરોડથી વધી સત્યોતેર કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ઓગણત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો ઓગણીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ સુડતાલીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે એક હજાર બસો છત્રીસ કરોડ છે. માર્કેટ કેપ અઢાર હજાર ચારસો એકત્રીસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ એક હજાર બોતેર રૂપિયા છે. બાવન વીક હાઈ એક હજાર છસો એકતાલીસ રૂપિયા બનેલો છે. પી રેશિયો ચોપન છે. આરઓસીઈ તેત્રીસ ટકા છે. આરઓઈ પચીસ ટકા છે અને ડિવિડન્ડ yield zero point સિત્તેર ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ બાવીસ પોઈન્ટ નેવું ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ સત્યાવીસ પોઈન્ટ એકાશી ટકા છે. ડીઆઈઆઈ ત્રેવીસ પોઈન્ટ એકોતેર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ પચીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Gabriel india limited. ખાસ કરીને ઓટો કમ્પોનન્ટ્સ બનાવતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ જૂન ચોવીસ ક્વાર્ટરમાં આઠસો ચોસઠ કરોડ હતું તે વધીને નવસો પંચ્યાસી કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકાવન કરોડથી વધી છપ્પન કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ તેત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો સોળ ટકા છે. બોરોવિંગ નવ કરોડ છે. રિઝર્વ કંપની પાસે એક હજાર એકસો બેતાલીસ કરોડ છે. માર્કેટ કેપ સત્તર હજાર છસો ચોરાશી કરોડની છે. સ્ટોક પ્રાઇસ એક હજાર બસો એકત્રીસ રૂપિયા છે. બાવન વીક હાઈ એક હજાર બસો અઠ્ઠાવન રૂપિયા બન્યો છે. પી રેશિયો એકાશી છે. આરઓસીઈ છવ્વીસ ટકા છે. આરઓઈ ઓગણીસ ટકા છે. ડિવિડન્ડ yield zero point આડત્રીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ પંચાવન ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ પાંચ પોઈન્ટ સત્તાણું ટકા છે. ડીઆઈઆઈ પાસે પંદર ટકા હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ ચોવીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. હાઈ લેવલે ટ્રેડ કરી રહ્યો છે સ્ટોક, માટે વોચ લિસ્ટમાં રાખીને વોચ રખાય. આગળની કંપની છે ફોર્સ મોટર્સ લિમિટેડ. ખાસ કરીને પેસેન્જર વાહન બનાવતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં એક હજાર આઠસો પચીસ કરોડ હતું, તે વધીને બે હજાર બસો સત્તાણું કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકસો સોળ કરોડથી વધી એકસો છોતેર કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ છ ટકા છે, હંડ્રેડ પર્સન્ટ છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો છત્રીસ ટકા છે. બોરોવિંગ સત્તર કરોડ છે. રિઝર્વ કંપની પાસે ત્રણ હજાર વીસ કરોડનું છે. માર્કેટ કેપ પચીસ હજાર બસો ત્રીસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ ઓગણીસ હજાર એકસો ત્રેપન રૂપિયા છે અને બાવન વીક હાઈ બાવીસ હજાર રૂપિયાનો બનેલો છે. પી રેશિયો એકતાલીસ છે. આરઓસીઈ ત્રીસ ટકા છે. આરઓઈ વીસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. ડિવિડન્ડ yield zero point એકવીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ એકસઠ પોઈન્ટ ત્રેસઠ ટકા છે. એફઆઈઆઈ પાસે નવ પોઈન્ટ સત્યોતેર ટકા હોલ્ડિંગ છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ એક પોઈન્ટ સાસઠ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ છવ્વીસ પોઈન્ટ ચોરાણું ટકા છે. ડિસેમ્બર બે હજાર એકથી લઈને વીતેલા પચીસ વર્ષમાં નવ હજાર બસો ચોરાશી ટકાનું વળતર આપ્યું છે શેર હોલ્ડરોને આ કંપનીએ. સજ્જનો, એક કોમન ફરિયાદ દરેક રોકાણકારની રહી છે કે પરચેસ કરીએ એટલે સ્ટોક ઘટી જાય છે અને વેચી દઈએ ત્યાર પછી સ્ટોક ચાલે છે. હવે આ સવાલનો સૌથી પહેલો જવાબ અપેક્ષિત જ હોય છે કે નીચા ભાવે ખરીદી કરીને એડ કરો અને એવરેજ નીચે આવશે તેનાથી. હવે આમાં થાય છે એવું કે ખરીદ્યા પછી ઘટી જાય એટલે તે મૂંઝાયેલા રોકાણકાર બીજો સવાલ પૂછી શકતા નથી, પરંતુ તેના મગજમાં તો પ્રશ્ન તરત જ ક્રિએટ થતો જ હોય છે કે ફંડની એક લિમિટ હોય છે અને બીજું કે રિકવર થવામાં કેટલો સમય લાગશે તે પણ જોવું અને વિચારવું રહ્યું. આ બાબતમાં જો આનાથી પણ એક ડગલું આગળ વધીને વાત કરીએ ને તો જેઓ આર્થિક રીતે સમૃદ્ધ છે તેઓના માટે આ સવાલ જ નથી. આ સવાલ છે નાના માણસો માટે. નાના માણસો એટલે કે જેઓની આવક સામાન્ય અથવા લિમિટેડ છે તેઓના માટે આ સવાલ છે.
તો હવે સવાલ એ આવે કે લિમિટેડ આવકવાળા હોય તેઓએ શું કરવું? તો તેઓના માટે એક બેસ્ટ ઓપ્શન છે ઈટીએફ, એટલે કે એક્સચેન્જ ટ્રેડેડ ફંડ. આ ઈટીએફમાં જો કોઈ પણ રોકાણ કરો, થોડા અમથા પણ જો એક્ટિવ રહે ને તો તેઓ સારું એવું રિટર્ન પણ મેળવી શકે અને ધીમે ધીમે વેલ્થ ક્રિએટ કરીને એક આર્થિક સદ્ધરતા તરફ જવાનો માર્ગ પણ ગોતી કાઢે તેઓ જાતે સ્વયં. અને તેમાં અનુકૂળતા રહે છે દરેક ઘટાડે ખરીદી કરવાની, કારણ કે એનએવી એટલી નાની હોય છે, માટે નાની નાની ખરીદી દરેક ઘટાડે થઈ શકે છે. અને સૌથી મોટો ફાયદો તો એ રહે છે કે માર્કેટ સાથે જોડાયેલા રહે છે, તદુપરાંત અભ્યાસ પણ ચાલુ રહે છે, કારણ કે મગજ અપસેટ થતું નથી. આજે આપણે એવા બે ઈટીએફ ઉપર અહીંયા ચર્ચા કરશું જેમાં પ્રમાણમાં જોખમ પણ ઓછું છે અને એનએવી પણ રકમમાં નાની છે. તો પહેલો ઈટીએફ છે Birla Sun Life Nifty fifty E T F, જેની એનએવી અઠ્યાવીસ રૂપિયા ત્રેસઠ પૈસા છે આજની ક્લોઝિંગ પ્રાઇસ. હવે આટલા રૂપિયા એટલે કે અઠ્યાવીસ રૂપિયા ને ત્રેસઠ પૈસામાં તો કોઈ પણ રોકાણકાર નીચા ભાવે અથવા દરેક ઘટાડે ખરીદી તો કરી જ શકે. અને બીજું કે નિફ્ટી ફિફ્ટીનું એવરેજ રિટર્ન પણ સારું છે અને જે દરેક ઘટાડે ખરીદી કરે તેને તો તેનાથી વધારે રિટર્ન મળવાનું જ છે, એ તો ગણિતનો પણ એક સાદો નિયમ છે. અને બીજો ઈટીએફ છે નિપ્પોન ઇન્ડિયાનો નિફ્ટી બેઝ, જે પણ નિફ્ટી ફિફ્ટી ઈટીએફ છે, જેની એનએવી છે બસો અઠ્યોતેર રૂપિયા અને અઢાર પૈસા આજની ક્લોઝિંગ પ્રાઇસ છે. આ બંને ઈટીએફ જે નિફ્ટી ફિફ્ટી કંપનીમાં નિવેશ કરે છે. હવે આપણે જોઈએ એક્સપેન્સ રેશિયો, તો નિફ્ટી બેઝનો એક્સપેન્સ રેશિયો છે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા અને Aditya Birla Sun Life Nifty E T F જે છે તેનો પણ expense ratio zero point zero ચાર ટકા છે, જે એકદમ ઓછો કહી શકાય. દોસ્તો, આ અભ્યાસ કરવા જેવું ગણિત છે. જો એકવાર એક્શન લઈને ચોક્કસ ગણતરી સાથે ચાલશે કોઈ પણ વ્યક્તિ તો ઓછા જોખમે રિટર્ન સારું મેળવશે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.